તન એટલે રાજ્ય એના જીવનમાં બગડે નહીં, નહીં બગાડે એવો અંદર. ભક્ત આજકાલ જે મૂવી આવી છે જે માત્ર એક ફિલ્મ નથી, આપણા જીવનને એંગલ બદલાવીને જોવાની ટેવ શીખવે છે. ત્યારે આપણે વિચારીએ કે હું તારો તો ભોળો છું, વાલીનો સંતાનો બાપ છું, તપ તપનો પાઠ કરું છું, પણ ભક્ત યાદ રાખજો, સજ્જનતાની પોતાની જગ્યાએ પર સંગતની ખોટી પડી જાય તો તારો માણસ પણ ખોટા રસ્તે પડી જાય છે. જેમ આપણે ઘરનો દીકરો હોય કે દીકરી હોય, આપણા સ્વયં હાથમાં તુલસીનો ત્યારે લઈને યાત્રા કરીને ગળામાં ચાંદનાની માળા પહેરીને હૃદયમાં મંત્ર લઈને ચાલીએ છીએ. પણ જો જીવનમાં ખોટી આદત અને ખોટો માણસ એન્ટ્રી કરીને ભક્તો અધપતનનું દ્વારા છે, પતિ કોઈ તારી આસપાસ હોય ના હોય કોઈ બતાવી શકે એમ નથી. અને એક વાત તો મૂવી બહુ ઊંડેથી જઈને સમજાવે છે, જે ઘરમાં તારા માણસો સંગત છે ત્યાં પરિસ્થિતિમાં તેટલી સસ્ટેન આવે છે, પણ ઘર ખૂટતું જ નથી, ઘર થતી જાય છે. કારણ કે આજકાલના બહારનું જગત અધિક ભક્તો તમને રસ્તા તમાશો જોવા આવનારો અને મળે છે, તમારી સાથે તળીને રડીને વાત સાંભળનારો પણ અને મળશે, પરંતુ હસતા હસતા દુનિયામાં ચોકમાં તમારી વાત ઉછાળનારો હોય છે. તાતી આથી તત્વ નિકટ તે ધરની અંદર જે તમારી સાથે તાતી દિવ્યતા વેચે છે તે તમારા લોકોને, તમારી ધાર્મિક પત્ની હોય, તમારી દીકરી હોય, તમારી પુત્ર હોય, એ લોકો સાથે દિલનું વાતાવરણ હંમેશા પ્રેમમાં રાખજો, કારણ કે ભગવાનની દરેક ક્ષણે તમારા સાથે જ છે. યાદ રાખજો, માણસને ભગવાન ભૂલી જાય છે પણ ભગવાનને એને ત્યારે ભૂલતો નથી. જ્યારે સ્થિતિમાં બગડે ત્યારે ભગવાને પોતાના માર્ગમાં પાછો લાવવાની મૂર્તિ કરાવે છે. ફક્ત આજે મૂવી આપણે એ જ સંદેશ આપે છે, સાચા માણસને સાથે રાખેલો નેન પ્રેમ અને સંગ એ જીવન બગડે. આથી દુનિયા માત્ર તાળી પાડે છે, સાચું માણસપણું તમારા ઘરે વસે છે. જો જય માતાજી, રામ રામ.